સત્તરમો પ્રશ્ન બેટા, સમતોલ આહાર એટલે શું? સમતોલ આહાર કેમ જરૂરી છે? ચલો બેટા, આપણે પહેલા પ્રશ્ન સમજી લઈએ. અહીંયા તમને કંઈક પૂછ્યું છે, કોના વિશે? તો સમતોલ આહાર. આહાર તો આપણને ખબર ભાઈ, ખોરાક. આહાર એટલે શું? ખોરાક, કે જેને આપણે ખાદ્ય પદાર્થ તરીકે પણ ઓળખીએ છીએ. ઓકે, જે આપણે ખાતા હોઈએ. ઓકે, હા, તો આપણે પહેલા સમતોલ આહારને સમજી લઈએ. તો અહીંયા હું લખું છું પહેલા સમતોલ આહાર, એટલે વાત તો આહારની જ કરવાની છે આપણે. ઓકે, હા, તો આપણે રોજે રોજ ખાઈએ છીએ, સવારે ખાઈએ, સાંજે કરીએ ખાઈએ, હા, પછી કશું પીએ પણ છીએ, પ્રવાહી આપણે પીએ પણ છીએ. હા ને, કોઈ વખત દૂધ પીએ, કોઈ વખત ચા પીએ, જ્યુસ પીએ છે. ઓકે, હા, હવે બેટા એવી પરિસ્થિતિની વાત કરો કે જેની અંદર આપણે રોજે રોજ ખાતા હોય તો આપણા શરીરના જરૂરી દરેક પોષક તત્વો, દરેક પોષક તત્વો એટલે કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન, ખનિજ ક્ષાર અથવા ખનિજ તત્વો, ઓકે, પાણી, પછી વૃક્ષાંશ. વૃક્ષાંશ એટલે રેસાઓ, એ હું હમણાં કહું છું. આ બધું આપણને રોજે રોજ મળી રહેતું હોય, ઓકે, કે જેથી શરીર આપણું સારું રહે, તો એવા આહારને શું કહેવાય? સમતોલ આહાર. શું કહેવાય બેટા? સમતોલ આહાર. ચલો ક્લિયર? બધાનું ધ્યાન અહીંયા. ભાઈ ખબર પડી કે બેટા સમતોલ આહાર એટલે શું? જે આહારમાંથી શરીરને જરૂરી એવા તમામ પોષક તત્વો, બધા જ પોષક તત્વો મળી રહેતા હોય તેવા આહારને સમતોલ આહાર કહે છે. તો અહીંયા લખું છું, જે આહારમાંથી શરીરને જરૂરી એવા તમામ પોષક તત્વો મળી રહેતા હોય તેને સમતોલ આહાર કહે છે. બેટા પોષક તત્વો તો ખબર ને આપણા જરૂરી શરીર માટે જરૂરી પોષક તત્વો. ઓકે, સારું. હા, આ બીજો પ્રશ્ન પૂછ્યો બેટા, શું પૂછ્યો? સમતોલ આહાર કેમ જરૂરી છે? એમ તો સમતોલ આહારમાં શું હોય? શરીર માટે જરૂરી એવા દરેક પોષક તત્વો. પણ જો શરીરની અંદર એ પોષક તત્વો ના મળે તો આપણને જુદા જુદા રોગો થાય છે. જેમ કે મેં તમને વાત કરી સ્કર્વી, યાદ આવ્યું બેટા? પછી વિટામિન એની કમી હોય તો આંખોના રોગ થાય, વિટામિન બીની કમી હોય તો બેટા બેરી બેરી રોગ થાય, વિટામિન ડીની કમી હોય તો બેટા સુક્તાન એટલે હાડકાં વળી જાય, ઓકે, એવો રોગ થાય. તો એવા રોગોને કહેવાય ત્રુટિજન્ય રોગો. એ આપણે પછી ભણીએ છીએ, આ પ્રશ્ન પછીનો પ્રશ્ન લઈએ છીએ. તો આપણને શું થાય બેટા? ત્રુટિજન્ય રોગો થાય. શું થાય બેટા? ત્રુટિજન્ય રોગો. તો અહીંયા લખીએ, સમતોલ આહાર ન લેવાથી કેવા રોગો થાય બેટા? ત્રુટિજન્ય રોગ થાય છે. ઓકે, ખબર પડી? એટલા માટે સમતોલ આહાર જરૂરી છે. આથી સમતોલ આહાર જરૂરી છે. પ્રશ્ન અઢાર, ખનિજ તત્વોના નામ આપી તેની ઉણપથી થતા રોગ લખો. ખનિજ તત્વો ઘણા બધા પ્રકારના છે, પણ મુખ્ય ત્રણ આપણે અહીંયા જોઈએ છે, જે આપણા પુસ્તકમાં આપેલા છે, હે ને, એ આપણે ખાલી અભ્યાસ કરીએ છીએ. ઓકે, તો પહેલું જ ખનિજ તત્વ, એનું હું નંબર આપું એ. શું કહું બેટા? એ. આ જવાબ લખું છું અહીંયા. ઓકે, અને એ છે બેટા કેલ્શિયમ. શું છે ભાઈ? કેલ્શિયમ. બેટા પહેલું જ જે તત્વ છે બેટા ખનિજ તત્વ કેલ્શિયમ. ઓકે, હા, હવે આ કેલ્શિયમ આપણા શરીરમાં ના હોય ને બેટા, તો આપણા દાંત હોય ને, દાંતના હાડકા એ પોચા થઈ જાય, સડો થઈ જાય દાંતમાં. શું થઈ જાય? સડો. આ ઉપરાંત બેટા આપણા જે શરીરના હાડકા છે, તમે આ જોઈ શકો છો, શરીરના જેટલા હાડકા છે એ પણ પોચા બની જાય અને સરળતાથી તૂટી જાય. ઓકે, તો કેલ્શિયમ શાના માટે જરૂરી છે ભાઈ? હાડકા, હાડકાની મજબૂતાઈ માટે. ઓકે, તો અહીં લખીએ હાડકા અને દાંતની મજબૂતાઈ માટે કેલ્શિયમ જરૂરી છે. ઓકે, બીજું લોહ તત્વ, બીજું તત્વ છે બેટા આયર્ન, કે જેને આપણે લોહ તત્વ પણ કહીએ છીએ. અને આની ગોળીઓ દર બુધવારે મધ્યાહન ભોજનમાં આપણે કરીએ છીએ. બે વાગ્યા જમ્યા પછી અડધો કલાક રહીને ગરવાની હોય છે. કેટલીક વાદળી રંગની ગોળી હોય છે બેટા અને કેટલીક લાલ રંગની હોય છે ને બેટા. હા, અને જમ્યા પછી આપણે ગોળી લઈએ છીએ. તો એ શાની ગોળી બેટા? આયર્નની ગોળીઓ. શાની ગોળીઓ? આયર્ન. તો આ આયર્ન પણ ખનિજ તત્વ છે. ઓકે, એ શું કરે બેટા? લોહીને ચોખ્ખું કરવાનું કામ કરે અને આપણી ભૂખ જગાડે, જેથી આપણું શરીર કેવું રહે બેટા? તંદુરસ્ત. પણ જો આપણા શરીરની અંદર આયર્ન ના હોય અથવા ઓછું હોય તો આપણું શરીર, અહીંયા તમે જોઈ શકો છો એક રોગી બતાવે બેટા કે જેમાં આયર્નની ઉણપ છે અને એના કારણે એને પાંડુ રોગ અથવા એને ઇંગ્લિશમાં કહેવાય એનિમિયા, એ રોગ થઈ ગયો છે. કયો રોગ બેટા? પાંડુ રોગ. કયો રોગ બેટા? ઓકે, એમાં શું થાય બેટા? જીભ ફિક્કી પડી જાય. જીભ છે સફેદ કલરની, આમ તમારી જીભ ગુલાબી રંગની હોય. ઓકે, હા, પણ આ રોગમાં કેવી થઈ જાય? સફેદ કલરની થઈ જાય. કેવી થઈ જાય બેટા? સફેદ. પછી તમારી આંખો પીળી પીળી થઈ જાય.
હે ને? અને તમારા હાથ, આમ હાથની તમે હથેળીઓ જુઓ ને બેટા, તો એ હથેળીઓ કેવી જોઈએ? લાલ હોવી જોઈએ. ઓકે, એની જગ્યાએ પીળી પીળી પડી જાય અને એના અંદર તમને એવું લાગે કે બેટા શક્તિ જ નથી. અને આવા વ્યક્તિ હોય કે જેને પાંડુ રોગ થયેલો છે, તો એ લોકો સહેજ કામ કરે ને તો હોફી જાય અને ઉત્સાહથી કામ ના કરી શકે બેટા. એ બેસી રહ્યા હોય તો આમ થાકેલા હોય એવું લાગે બેટા. એ કોના કારણે? આ રોગના કારણે. કયો રોગ બેટા? પાંડુ રોગ. કયો રોગ બેટા? પાંડુ રોગ. અને કયા ખનિજ તત્વની ઉણપથી થાય? તો આયર્નની ઉણપથી થાય છે. ચલો ક્લિયર બેટા? હા, તો અહીંયા લખીએ આયર્નની ઉણપથી કયો રોગ થાય બેટા? પાંડુ રોગ. અંગ્રેજીમાં કહેવાય છે એનિમિયા નામનો રોગ થાય છે. આ રોગમાં જીભ, હાથ, પગ કેવા પડી જાય બેટા? ફિક્કા પડી જાય છે અને થાક પણ ખૂબ લાગે. ઓકે બેટા, તો આ કયું તત્વ બેટા? આયર્ન. કયું તત્વ? આયર્ન. ત્રીજું ખનિજ તત્વ બેટા આયોડિન. કયું? આયોડિન. ઓકે, જે મોટા ભાગે આપણે મીઠામાં નાખીને આપણે ખાતા હોઈએ છીએ. આપણું જે મીઠું લાવીએ ને બજારમાંથી, દુકાનમાંથી, એ મીઠાની અંદર આયોડિન ઉમેરેલું હોય, હે ને? હા, હવે જો એ આયોડિન આપણા શરીરમાં ના હોય, હે ને, તો આ રીતના બેટા ગળાનો ભાગ ફૂલી જાય. જોયા બેન, આ પેશન્ટ છે બેટા, દર્દી, એના ગળાનો ભાગ જુઓ કેવો થઈ ગયો બેટા, ફૂલી ગયો છે, ફૂલી ગયો છે ને બેટા. અને આ જે રોગ છે બેટા એને કહેવાય ગોઈટર. કયો રોગ કહેવાય બેટા? ગોઈટર. ચલો ક્લિયર. તો આ ગોઈટર નામનો રોગ કોની ઉણપથી થાય? તો આયોડિન. ઓકે, અને આયોડિન આપણને શામાંથી મળે છે? મીઠામાંથી. તમે જ્યારે જ્યારે મીઠું લાવો છો ત્યારે એના અંદર લખેલું હોય કે ભાઈ આયોડિન વાળું મીઠું. ચલો ક્લિયર બેટા. આપણા મધ્યાહન ભોજનમાં પણ જ્યારે વાપરે છે બેટા ત્યારે પણ આયોડિન વાળું મીઠું જ હોય છે મધ્યાહન ભોજનમાં. ઓકે, તો અહીંયા લખીએ ગોઈટર.
ઓકે, મસ્ત પ્રશ્ન બેટા. ઓગણીસમો, શરીર માટે પાણીની અગત્યતા જણાવો. તો આપણે બેટા પોષક તત્વો તો જરૂરી છે, ભણી ગયા. કયા કયા? તો કાર્બોદિત, પ્રોટીન, ચરબી, ખનિજ તત્વો અને વિટામિન. ઓકે, વિટામિન અને ખનિજ તત્વો એમ બોલો તો એ વાંધો નહીં. તો એટલા તો જોઈ રહ્યા આપણે, જોઈ ગયા. પણ આપણા શરીર માટે એના સિવાય પાણી પણ ખૂબ જરૂરી છે. શું બે? પાણી. તો તમે વિચાર કરો બેટા, આપણું શરીર છે ને બેટા, એમાં એના ચાર ભાગ કરીએ ને, કેટલા ભાગ? ચાર. શરીરની અંદર જે હોય એના ચાર ભાગ કરીએ, એમાં ત્રણ ભાગમાં તો પાણી છે. કેટલા ભાગમાં? ત્રણ ભાગમાં. ઓકે, હા. લોહી બનવામાં મુખ્ય શાનો ફાળો છે બેટા? પાણી. પાણી જેવું છે ને એટલા માટે. ઓકે, પરસેવો નીકળે શું છે બેટા? પાણી. પછી તમે મૂત્રનો ત્યાગ કરો બેટા, હે ને, તો એમાં પણ શું હોય છે બેટા? પાણી. એટલે શરીરનો કચરો છે, પ્રવાહી કચરો. ઓકે, પરસેવા સ્વરૂપે નીકળે, મૂત્ર સ્વરૂપે નીકળે, તો એ શું છે ભાઈ? પાણી. ઓકે, તો આટલું બધું શરીરમાં પાણી છે કે આનો અર્થ આપણા શરીરની અંદર લગભગ પંચોતેર ટકા પાણી છે. કેટલું? પંચોતેર ટકા. તો પહેલા આપણે અહીંયા એક વાક્ય લખી નાખીએ. શું વાક્ય લખીએ? તો આપણા શરીરમાં લગભગ કેટલું પાણી બેટા? પંચોતેર ટકા પાણી છે. આ પાણી આપણા શરીરમાં શું કરે બેટા? તો પહેલી જ વસ્તુ, આ પાણી શું કરશે? તો આપણા આહારમાં જે પોષક તત્વો ગ્રહણ કર્યા ને, એ પોષક તત્વોનું શું કરશે બેટા? શોષણ કરશે. ઓકે, તો અહીંયા લખીએ, જોજો બેટા, આહારમાં રહેલા પોષક તત્વોનું શોષણ કોના દ્વારા થાય બેટા? પાણી દ્વારા થાય છે. પછી આપણા શરીરની અંદર જે નકામો કચરો બન્યો, ઓકે, પ્રવાહી સ્વરૂપે, એના પરસેવા રૂપે અને મૂત્ર સ્વરૂપે બહાર કાઢવાનું કામ કોણ કરે બેટા? પાણી. ઓકે, હા, તો પાણી એ મૂત્ર તથા પરસેવા સ્વરૂપે નકામા કચરાનો નિકાલ કરે છે.